નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે. અને અમારો હેતુ એ રહેલો હોય છે કે દર્શક મિત્રોની જે પણ તકલીફ છે, સમસ્યા છે, એ સમસ્યાને અમે પ્રાથમિકતા સાથે રજૂ કરતા હોઈએ છીએ અને એમની તકલીફો જે છે એને દૂર કરવાના અથવા તો એમને હંમેશ માટે સમાધાન આવી જાય એવા અમારા પ્રયાસ રહેતા હોય છે. આ જ કારણસર અમે દર્શકો તરફથી જે પ્રશ્નો અમારી પાસે આવતા હોય છે એ પ્રશ્નોને પ્રાથમિકતા સાથે રજૂ કરતા હોઈએ છીએ અને એમને યોગ્ય માર્ગદર્શન મળે, એમને સચોટ માહિતી મળે એવા જ અમે સંબંધિત નિષ્ણાતોને બોલાવતા હોઈએ છીએ અને એમની પાસેથી આપણે માહિતી મેળવવાના પ્રયાસ કરતા હોઈએ છીએ. તો આજે આ ક્રમની અંદર આગળ વધીને એક એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે જે વિષય આપણા નજીકની વિસ્તારની અંદર આજે આજે આપણે સાંભળી રહ્યા છે કે ખૂબ મોટા મોટી સંખ્યામાં આવા બનાવ જોવા મળી રહ્યા છે અને એ વિષય જે છે એ છૂટાછેડાનો વિષય છે. અને છૂટાછેડા એટલે આજની સંખ્યા આજની તારીખમાં જોતા આપણા આસપાસના વિસ્તારમાં પણ આપણે સાંભળતા હોઈએ છીએ કે કોઈ વ્યક્તિને છૂટાછેડા થયા છે, કોઈ વ્યક્તિને છૂટાછેડાના કેસ ચાલી રહ્યા છે, વિવાદમાં મુકાયેલા પરિવાર છે, અપમાનિત સ્થિતિનો સામનો કરી રહ્યા છે, આવા આપણે ફરિયાદ સાંભળતા હોઈએ છીએ, કિસ્સાઓ સાંભળતા હોઈએ છીએ. તો આજે આપણે આજ એક ખૂબ જ સંવેદનશીલ અને ચિંતા માંગી લે તેવા વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. સમાજ માટે છૂટાછેડાનો જે પ્રશ્ન છે એ આજની તારીખમાં એક પડકારરૂપ બની ગયો છે. દર્શક મિત્રો, ભારતની અંદર આપણે પ્રાચીન એવી માન્યતા રહેલી છે કે છૂટા લગ્ન જે છે આપણને લગ્નને સાત જન્મોના બંધન તરીકે આપણે ગણતા હોઈએ છીએ અને જ્યારે આપણા લગ્ન થતા હોય છે ત્યારે આપણા જે વડીલો હોય છે તે આપણને એવા આશીર્વાદ આપતા હોય છે કે આ લગ્ન તમારા આજીવન ટકી રહે, સાત જન્મો સુધી તમે સાથે રહો, આ પ્રકારના આશીર્વાદ પણ આપણે આવતા આપતા હોય છે. પરંતુ હવે આપણને એવું લાગવા લાગ્યું છે કે આ જે બાબત જે છે એ હવે ઇતિહાસ બનવા તરફ જઈ રહી છે. છૂટાછેડાના કિસ્સા દિન પ્રતિદિન જે રીતે વધી રહ્યા છે તેનાથી એવા સંકેત મળી રહ્યા છે. તો આજે આપણે આ જ ખૂબ જ સંવેદનશીલ અને જટિલ એવા મુદ્દા ઉપર વાતચીત કરશું જે વિષય આજની આજની તારીખમાં આપણને જે જોઈ રહ્યા છે તમામ લોકો અને ખાસ કરીને યુવા પેઢી જે હાલમાં જ લગ્ન કરી ચૂકી છે એવી પેઢી, એમના માટે ખૂબ મહત્ત્વનો વિષય છે અને એ છે છૂટાછેડા. છૂટાછેડા આજની તારીખમાં કેમ વધી રહ્યા છે, એના કારણ શું રહેલા છે અને છૂટાછેડા વધવા પાછળ પેરેન્ટ્સની ભૂમિકા હવે કઈ રીતે વધી રહી છે, સાથે સાથે બાળકો જે છે, સંતાનો છે, એ સંતાનો કઈ રીતે એમને પડકારની સ્થિતિ વચ્ચે બાળકો આપણા જે પેરેન્ટ્સ જે છે એમને સાચવવા જોઈએ, આ છૂટાછેડામાં પેરેન્ટ્સની ભૂમિકા અને એમ બાળકોના જે જટિલ પ્રશ્નો છે એ કેવી રીતે આવી રહ્યા છે વચ્ચે, એવા ઘણા પ્રશ્નો જે છે એ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આ વિષય ઉપર આપણને ખૂબ સરળ ભાષામાં અને કાયદાકીય પાસા ઉપર માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે એડવોકેટ હેતલ ગાંધી, જે આપણને ખૂબ સરળ રીતે આ અંગે માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી.
મેમ, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યો જે એમ કહી શકાય કે લગ્નને લઈને દુનિયાનો સૌથી મોટો અભ્યાસ થયો અને અભ્યાસ જે છે એ બત્રીસ વર્ષ સુધી ચાલ્યો. એમ કહી શકાય કે ઘણો ત્રણ પેઢી સુધી, એમ કહી શકાય કે ત્રણ દાયકા સુધી ચાલ્યો અભ્યાસ અને એના તારણ જે છે એ હવે થોડાક દિવસ પહેલાં જારી કરવામાં આવ્યા. એ તારણમાં મેમ એમ કહેવામાં આવ્યું કે લગ્નથી જે લોકો દુઃખી છે, પરેશાન થયેલા છે, એવા ઓગણીસ ટકા લોકો જે છે એમનો મોતનો ખતરો જે છે એ અનેક ગણો આજની તારીખમાં વધી ગયો છે. આ પ્રકારનો એક સર્વે થયો. બીજો એક સર્વે મેમ ભારતની અંદર આંકડાને લઈને થયો, જેમાં એવું જાણવા મળ્યું કે ભારતની એકસો ચાલીસ કરોડની આસપાસની વસ્તી આજની તારીખમાં થઈ છે, એમાં આ જે છૂટાછેડાનો દર જે છે એ માત્ર એક ટકાની આસપાસ રહેલો છે. જે આપણે એમ કહી શકાય કે નેવું ટકાથી ઉપર જે આપણા લગ્ન છે એ આજની તારીખમાં પણ આજીવન ચાલી રહ્યા છે, એમાં કોઈ તકલીફ આવી રહી નથી. પણ જે આ એક ટકો જે છે મેમ, જેમાં છૂટાછેડા થઈ રહ્યા છે, એ પ્રકારની જે સ્થિતિ એક ટકો ખૂબ મોટી સંખ્યામાં આપણે ભારતની વસ્તીને જોતા મેમ જોવા મળી રહ્યો છે. તો સૌથી પહેલાં દર્શક મિત્રોને મેમ એ જણાવો કે છૂટાછેડાના જે કેસ છે મેમ એ ભારતમાં વધવા માટેના કારણ શું દેખાઈ રહ્યા છે આપણે?
જી, એકચ્યુઅલી પહેલા કેસ બહાર નતા આવતા, હવે બહાર આવે છે. હવે મહિલાઓ જાગૃત થઈ છે, ભણે છે, એટલે સમજે છે એમના હકને. પહેલા એવું હતું કે ના ફાવે તોય નિભાવતા, ચલાવી રાખતા, સંતાનોના ખાતર પણ લગ્ન જીવન તોડતા નહીં અને ચલાવી રાખતા. જ્યારે હવે હવે શું છે કે હવે સ્ત્રીઓ ખાલી ઘર સંભાળતી નથી, નોકરી પણ કરે છે, પોતાનું ગુજરાન ચલાવવા માટે સક્ષમ પણ હોય છે. તો આ બધી વસ્તુ છે એટલે એ નિર્ણય જાતે લેતા થઈ છે કે પોતાની જિંદગી છે એ પોતાના નિર્ણયથી જીવવા માંગે છે. તો આ વસ્તુના લીધે જે પહેલાના સમયમાં લોકો સહન કરતા હતા એ હવે મોટા ભાગે નીકળી જ ગયું છે કે સહન શક્તિ લોકોમાં ઓછી થઈ ગઈ છે, જતો કરવાની ભાવના. તો આ બધા ઇસ્યુ છે એના લીધે. અને એક વસ્તુ, દરેક જે ભણેલું છે પોતે જાતે પોતાની ઇન્ડિપેન્ડન્ટ છે, તો એ એવું વિચારે કે હું મારી લાઈફ મારી જાતે જીવી શકું છું, તો જ્યાં ખોટી નથી ત્યાં શું કામ સહન કરું? તો એક આ પ્રશ્ન જે છે એ આવા બધા કારણો બહુ બધા છે, પણ મેઇન વસ્તુ કહી શકીએ કે સહન છે, જતો કરવાની ભાવના નથી અને ધીરજ અને વિશ્વાસ ખૂટી રહ્યા છે. એ છૂટાછેડા માટેનું મોટું કારણ આ કહી શકીએ.
હમ દર્શક મિત્રો, જે રીતે છૂટાછેડાના કારણ દેખાઈ રહ્યા છે, એક એડવોકેટ તરીકે જે આપણા કેસ લડી રહ્યા છે આજની તારીખમાં, એમનું એકદમ સ્પષ્ટ કહેવું છે કે આજની તારીખમાં સહન કરવાની જે શક્તિ જે છે એ જે ઘટી રહી છે એ ખૂબ મોટું કારણ અને મુખ્ય કારણો પૈકીનું એક કારણ દેખાઈ રહ્યું છે. બીજા ઘણા કારણ છે, પણ આ એક કારણ આપણે એમ કહી શકાય કે સૌથી મોટું કારણ છે. કોઈ પણ સમસ્યા દરેક વ્યક્તિને આવતી હોય છે, પણ ધીરજ રાખવી, સહન શક્તિ રાખવી એ ખૂબ જરૂરી દરેક વ્યક્તિ માટે છે. તો મેં મેં કીધું એ રીતે આ બાબત આપણને ધ્યાનમાં લેવી છે. યુવા પેઢી ખાસ જે રીતે આજની તારીખમાં લગ્ન કરી ચૂકી છે થોડાક સમય પહેલાંથી, એ લોકોને આ બાબત એકદમ ગળે ઉતારવા જેવી છે કે ધીરજ, સહનશક્તિ ખૂબ મહત્ત્વની બાબત રહેલી છે. મેમ, જે રીતે આપણે જોઈ રહ્યા છે કે આજની સમયની અંદર છૂટાછેડા વધી રહ્યા છે, છૂટાછેડા વધવા માટે મેમ જે ખેંચતાણ પરિવારમાં ચાલી રહી છે પતિ પત્ની વચ્ચે, એના મેમ એક કારણ તરીકે આપ સાદા કારણ કયા દેખાઈ રહ્યા છે? શા માટે પતિ પત્ની વચ્ચે આટલી બધી ખેંચતાણ દિન પ્રતિદિન હવે વધી છે?
હવે ખેંચતાણ વધી રહી છે એનું કારણ છે કે બે પક્ષકારમાંથી જયારે એક વ્યક્તિ સાથે જીવવા નથી માંગતો અથવા તો એનાથી છૂટું થવા માંગે છે, ત્યારે શું થાય છે? સીધી રીતે હજી હાલ આપણા એટલું બધું પણ આધુનિકરણ નથી કે કોઈ દંપતી એમ કહી શકે ઓન the spot કે મારે તારી સાથે નથી રહેવું કે મને તારી સાથે હવે નહીં ફાવે તો આપણે અહીંયાથી છૂટા પડીએ. જે ફોરેન કલ્ચર આપણે જોઈએ છીએ, જે આંધળું અનુકરણ કરીએ છીએ બધું જ ટેકનોલોજીથી લઈને દરેક વસ્તુ, તો ત્યાં શું છે મેરેજ લાઈફમાં, ત્યાં મેરેજ લાંબા નથી ટકતા, પણ ત્યાં લોકો હેપી લાઈફ વધારે જીવે છે. કે જ્યારે તમે આવા બોજ કે બંધનથી દબાઈને જીવતા હોય તો ઘરમાં ઝઘડા કંકાસ થવાના જ છે. બેમાંથી એક એક પક્ષકારને જયારે સાથે નથી રહેવું, પતિ કે પત્ની, અને બીજું પક્ષકાર એને ડાયવોર્સ મ્યુચ્યુઅલ કન્સન્ટથી કે સંમતિથી આપવા તૈયાર નથી, તો આવા સંજોગોમાં શું થશે? ઝઘડા જ થશે. પોતાને જ નથી ફાવતું અને જબરજસ્તીથી રહેવું પડે છે તો ઝઘડા થશે અને પછી આગળ જતા પણ એ છૂટા જ પડવાના છે. એ વધારે નહીં ખેંચી શકે એ સંબંધને.
મેમ, કોઈ બી દંપતી છે જે લોકોના ઘરમાં ઝઘડા ચાલી રહ્યા છે કમનસીબ રીતે, એ કોઈ પણ દંપતી છે, આજની તારીખમાં દરેક વ્યક્તિ અને દરેક સમાજના લોકો એવું ઈચ્છતા હોય છે કે પતિ પત્ની જે છે એ પારસ્પરિક સંમતિ સાથે કોઈ પણ સંબંધને આગળ વધારે અને સંબંધો લાંબા ટકે અને આજીવન ટકે એવા પ્રયાસ સમાજના હોય છે અને દરેક પતિ પત્ની પણ સ્વાભાવિક રીતે એવું ઈચ્છતા હોય છે. પણ માનો કે આ પ્રકારની નાની મોટી ઝઘડાઓ શરૂ થઈ જાય છે મેમ, તો એને ક્યાં સુધી ચલાવવા?
ઝઘડાઓ જ્યારે ઝઘડાઓ જે તકરાર થાય છે એમાં બંને પતિ પત્ની નાના મોટા ઝઘડા તો રોજબરોજની બાબતને લઈને થાય, એ નોર્મલ વસ્તુ છે. પરંતુ કોઈ અન્ય વ્યક્તિ જો એમની લાઈફમાં છે બેમાંથી એકની અને એ બાબતને લઈને ઝઘડા થાય છે, તો આવા લગ્ન જીવન ટકાવવા મુશ્કેલ પડે છે. તો ત્યાં એમને ખોટું ખેંચવા કરતા સમજૂતી થઈ જવું બેટર છે. એવું નથી કે બધી જગ્યાએ છૂટા જ પડી જાઓ, અલગ પડી જાઓ. કદાચ સાથે રહેતા હોય જોઈન્ટ ફેમિલીમાં કે બાળકોના લીધે ઝઘડા થતા હોય, માતા પિતા કશું બોલે ને ઝઘડા થતા હોય, એનો એ એક નોમિનલ થઈ શકે, સામાન્ય વસ્તુ છે કે જેને જતી કરી શકાય. તો એવા ઝઘડા છે ત્યાં તમે બેસીને વાતચીત દ્વારા સમાધાન કરી શકો છો. બંને પક્ષકારો એકબીજાને ટાઈમ આપે, સમજે શું મુશ્કેલી છે, એને દૂર કરવાનો પ્રયત્ન કરે, તો આ રીતે એ ઝઘડા દૂર થાય. પરંતુ જ્યારે બેની લાઈફમાં કોઈ ત્રીજું વ્યક્તિ છે તો પછી એ પોસિબલ નથી. તો ત્યાં બેમાંથી એકે એ સ્વીકારી અને સંબંધ ત્યાં જતો કરવો પડે. અને જો બાળક છે તો એવું વિચારો કે પતિ પત્ની તરીકે નથી પણ માતા પિતા તરીકે સાથે રહી, જ્યાં સુધી બાળક મેચ્યોર ન થાય ત્યાં સુધી આપણા અંગત ખટરાગના લીધે બાળકનું ભવિષ્ય ના જોખમાય અને એને કોર્ટના ધક્કા ના ખાવા પડે, તો મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગથી બંને જણા અલગ થઈ શકે.
દર્શક મિત્રો, અને ખાસ કરીને દંપતી જે આ તબક્કામાંથી પસાર થઈ રહ્યા છે, મુશ્કેલ તબક્કામાંથી, એમના માટે મેમનો ખૂબ જ સ્પષ્ટ અને એમ કહી શકાય કે એક સલાહ છે, ખૂબ શાનદાર સલાહ આપણે એમ કહી શકાય કે જો બાળકો છે તો માનો કે પતિ પત્ની વચ્ચે ના બને તો કમસે કમ બાળક જે છે એના ભવિષ્યને લઈને આપણે વિચારવું જોઈએ અને પારસ્પરિક સમજૂતી અને તે સમજણ રાખીને સાથે રહે એ બાળકના હિતમાં છે અને આપણા પણ હિતમાં ચોક્કસપણે રહેલી છે, કેમ કે બાળકની જે લાઈફ જે છે એની સાથે જ આપણે પણ કોઈક રીતે જોડાયેલા છે. મેમ, માનો કે આપણી રીતે દરેક પ્રયાસ આપણે દરેક વ્યક્તિ કરતા હોય છે, માનો કે એવા પ્રયાસ સફળ નહીં થતા અને કોઈ વ્યક્તિ હવે ઈચ્છે જ છે કે છૂટાછેડા એને લઈ જ લેવું છે, તો સૌથી પહેલાં શું કરે?
જ્યારે બેમાંથી એક વ્યક્તિ divorce લેવા ઈચ્છે છે ત્યારે કોર્ટમાં જઈ શકે છે. જેમ કે એક તરફી divorce હોય, જે મ્યુચ્યુઅલ કન્સન્ટ ન હોય, એક પક્ષકાર ન આપવા માંગતું હોય અને બીજા પક્ષકારને એની સાથે રહેવું અસહ્ય બને ત્યારે એ divorce પિટિશન ફાઇલ કરે છે. પણ એના ગ્રાઉન્ડ હોય છે, ગ્રાઉન્ડ ક્લિયર થાય તો જ કોર્ટ એ divorce માન્ય રાખે છે. કોઈ પણ કારણ સામાન્ય વસ્તુમાં લઈને જાય divorce ની પિટિશન તો પહેલા તો દાખલ જ નથી થતી એના ગ્રાઉન્ડ ના હોય તો.
હમ
ગ્રાઉન્ડમાં એવું હોય છે કે ત્રણ વર્ષનો સેપરેશન પીરિયડ જોઈએ, બંને જણા પતિ પત્ની તરીકે સાથે ન રહેલ હોય એ, પ્લસ બંને જણામાંથી કોઈ ધર્મ પરિવર્તન કરેલ હોય, બીજા લગ્ન કરેલ હોય, કોઈ ગંભીર કે ચેપી બીમારીથી પીડાતો હોય, આવી બધી કન્ડિશન હોય એ આધારે તમે divorce માંગી શકો છો અને કોર્ટ માન્ય રાખતી હોય છે. ક્રુઅલ્ટી અને એડલ્ટરીના બેઝ પર પણ divorce માંગી શકાય છે.
હમ મેમ, જે રીતે કોઈએ અરજી કરી કોર્ટમાં આપે કીધું હતું, જે રીતે ગ્રાઉન્ડ આપે કીધા એ રીતે માનો કે એ ફોલો કરતા હોય છે અમુક લોકો, તો માનો કે અરજી કરી તો આમાં મેમ કેટલો સમય લાગતો હોય છે? આ છૂટાછેડાની જે પ્રક્રિયા ચાલતી હોય છે મેમ, એમાં એક સામાન્ય સરેરાશ કેટલો સમય લાગી જતો હોય છે?
ડાયવોર્સ જ્યારે લેવા હોય ત્યારે સિવિલ દાવામાં આવે છે, એટલે ક્રિમિનલની જેમ એનું ઝડપી નિરાકરણ નથી આવતું, પણ કોર્ટ એના નિયત સમયમાં પૂરો કરતી હોય છે. અને હવે તો હાઈકોર્ટનું ડાયરેક્શન છે પાંચ વર્ષ જૂના કેસોનો તરત નિકાલ કરવો, તો એ અંતર્ગત પણ પણ કોર્ટ કેસ પૂરા થતા વાર એટલા માટે લાગતી હોય છે કે ઘણીવાર નોટિસની યોગ્ય રીતે નથી થતી. બે અલગ થઈ ગયા, બીજું પક્ષકાર ક્યાં છે એનું તમારી પાસે પોસ્ટલ એડ્રેસ પ્રોપર નથી, તમે કેસ દાખલ, તો આ સંજોગોમાં જ્યાં સુધી એને નોટિસ નથી મળતી અથવા તમે મારફતે જ્યારે કોર્ટમાં આવી પિટિશન દાખલ કરો છો તો એના જે સ્ટેજ છે એ યોગ્ય રીતે ફિલઅપ ન થાય તો એ કેસ આગળ જ ન વધે, આગળ ન વધે એટલે પૂરો ન થાય. ઘણીવાર પક્ષકારોના મનમાં એવું હોય છે પાંચ વર્ષ થઈ ગયા, છ વર્ષ કેસનો નિકાલ નથી આવતો, પણ ખાલી તારીખ પર તારીખ જવાથી કેસનો નિકાલ નથી આવતો, એના સ્ટેજ પણ ફિલઅપ થવા જોઈએ. જેમ કે નોટિસ બજે નથી મળતી તો એક્સ પાર્ટી પણ નથી મળતી તો એ એડો પુરવાર કરવાનું હોય છે કોર્ટને સેટિસ્ફાય કે નોટિસ યોગ્ય રીતે મોકલી આપેલ છે કે એનું ડિલિવરી રિપોર્ટ કે પોસ્ટલ સ્ટેટસ જે કંઈ હોય એ રીતે તમે સ્ટેજ પ્રમાણે કોર્ટ કોર્ટ બે એક વર્ષમાં તો સામાન્ય રીતે બે વર્ષમાં તો કેસ પૂરા થઈ જ જતા હોય છે, પણ ઘણા કારણસર કોર્ટ વેકન્ટ હોય કે સાહેબની ટ્રાન્સફર થઈ જાય એવા બધા સંજોગોના લીધે થોડો ઘણો ટાઈમ લંબાય છે.
મેમ, ઘણા કિસ્સામાં આપણે એવું પણ જોવા મળ્યું છે કે એક જ ઘરમાં રહીને છુટાછેડા કે આ પ્રકારની પ્રક્રિયામાં પતિ અથવા તો પત્ની આગળ વધી શકે છે ખરા?
હા, એક જ ઘરમાં રહેતા હોય એક છત નીચે, પરંતુ ક્રુઅલ્ટીનો બેઝ કે એડલ્ટરી, ક્રુઅલ્ટી અસહ્ય ત્રાસ હોય માનસિક શારીરિક, કે એને દહેજ ફરિયાદ ફરિયાદ કરવાની જરૂર પડી હોય, અનૈતિક સંબંધો હોય જેની જાણ હોય, પુરાવા હોય, તો આવા બધા સંજોગો છે એના આધારે તમે કોર્ટમાં ડાયવોર્સ ફાઇલ કરી શકો છો અને મેળવી પણ શકો છો.
હમ મેમ, ઘણા કિસ્સામાં આપણે એવું જોવા મળતું હોય છે કે પત્ની જે છે, લડાઈ ઝઘડા જ્યારે મેમ ચાલતા હોય છે તો આપણે સાંભળતા હોય છે કે પત્ની કોઈ બીજી જગ્યાએ રહેતી હોય, પતિ કોઈ બીજી જગ્યાએ રહેતા હોય મેમ, તો અલગ અલગ શહેરોમાં મેમ રહેતા હોય કોઈ, અને હવે એ લોકોને છૂટાછેડા માટે અરજી કરવી છે તો કોઈ પત્ની અથવા પતિ કઈ જગ્યાએ અરજી કરી શકે?
સૌથી પહેલા તો બંને પક્ષકારોનું લગ્ન જ્યાં થયા હોય ત્યાં, અથવા તો છેલ્લું લગ્ન જીવન બંને જે શહેરમાં કે જ્યાં જઈ ગામડું હોય તો એને જ્યાં એની હકુમત લાગતી હોય એવી કોર્ટ, બંને સાથે પતિ પત્ની તરીકે રહ્યા હોય અને અરજદાર હાલમાં જ્યાં રહેતા હોય એ એ ત્રણ વસ્તુને ધ્યાનમાં રાખીને એની હકુમતમાં આવતી ફેમિલી કોર્ટમાં એ લોકો ડાયવોર્સ મેળવવા પિટિશન કરી શકે છે.
હમ
પણ જનરલી બંને સાથે જીવન લગ્ન જીવન સાથે પસાર કર્યું હોય અને લગ્ન જે સ્થળે થયેલ હોય એ સ્થળની હકુમત વધારે યોગ્ય રહે છે દરેક રીતે. બજવણીથી લઈને મેં જેમ કહ્યું કે આ કેસ ચાલવામાં એ બધું જ એ ત્યાં રહેલ હોય એ રીતના એમને પુરાવા મૂકવા પડે છે.
પિટિશન ફાઇલ કરતા પહેલા જ્યુરિડિક્શન બતાવવા માટે, તો એ સરળતા રહે છે. એટલે લગ્ન જ્યાં થયેલ હોય અને પતિ પત્ની તરીકે છેલ્લું લગ્ન જીવન જ્યાં ગુજારેલ હોય ત્યાં એ ડાયવોર્સ પિટિશન એ હકુમતની કોર્ટમાં દાખલ કરી શકે.
દર્શક મિત્રો, આપનો જે પ્રશ્ન હતો જે વારંવાર મારી પાસે આવ્યો એનો મેમ તરફથી જવાબ એકદમ સ્પષ્ટ છે કે જ્યાં આપણા લગ્ન થયા હોય અને છેલ્લો ગાળો લગ્નના ગાળા પછીનો જે ગાળો આપણે ગાળેલો છે એ જગ્યાએ યોગ્ય રીતે આપણે આ અરજી કરવાની એક રીત જે છે અને આ જ એક કાયદામાં એક વ્યવસ્થા આની કરવામાં આવેલી છે. મેમ, આપણે આ છૂટાછેડાની જ્યારે વાત થતી હોય ત્યારે પણ ઘણા બધા ટેકનિકલ શબ્દો સાંભળવા મળતા હોય છે. એક શબ્દ વારંવાર મેમ આવતો હોય છે, પારસ્પરિક છૂટાછેડાની બાબત વારંવાર આવતી હોય છે. પારસ્પરિક છૂટાછેડા ખરેખર મેમ શું છે?
પારસ્પરિક છૂટાછેડા બંને પક્ષકારો સંમતિથી છૂટાછેડા લે, બંને જણાની કન્સન્ટ હોય છે એમાં ડાયવોર્સ આપવા માટે, એ મ્યુચ્યુઅલ કન્સન્ટ. અને એની આપણે આ બંને ભેદ છે. પારસ્પરિક જે સામાજિક રીત રિવાજ મુજબ લેવાય છે એ અલગ છે અને કોર્ટ દ્વારા લેવાય છે એ અલગ છે. તો ઘણા લોકો એવું કહે છે કે અમારી જ્ઞાતિ અને સમાજના રીત રિવાજ મુજબ અમારા છૂટાછેડા થઈ જાય છે. તો ઘણા સમાજોમાં અત્યારે પણ એવું છે કે એમના આગેવાનોની હાજરીમાં લખાણ લઈને સાક્ષીની હાજરીમાં નોટરાઇઝ કહીએ આપણે, એ રીતે ડાયવોર્સ માન્ય ગણાય છે કે હવે એ પતિ પત્ની નથી. પરંતુ કોર્ટમાં એ સ્વીકાર્ય નથી. કોર્ટમાં તો તમારે કોર્ટની જે છે એ જ ફોલો કરવું પડે, એ જ રીતે તમે ફાઇલ કરો અને એનું જજમેન્ટ ડિગ્રી મળે પછી તમારા ડાયવોર્સ થયા કહેવાય. બાકી આ સામાજિક રીત રિવાજ મુજબ જે પારસ્પરિક પરંપરાઓ મુજબ લે છે છૂટાછેડા, એ છૂટાછેડાને કોર્ટ માન્ય નથી રાખતી અને એના આધારે આ રીતે છૂટાછેડા લીધા હોય અને કોઈ એલિમની ભરણ પોષણની રકમ આપેલી હોય છતાં પણ એ સ્ત્રી જો બીજા લગ્ન નથી કરતી તો એકસો પચીસ એ રીત રિવાજ મુજબ છૂટાછેડા લીધા હોય તો પણ ભરણ પોષણ એના પતિ પાસેથી માંગી શકે છે. જ્યારે કોર્ટમાંથી ડાયવોર્સ લે છે અને એમાં એને પરમનન્ટ એલિમની મળી જાય મળી જાય છે અને ડીમાં એડ થઈ જાય છે, હક જતો કર્યો છે, તો ત્યારબાદ એ પછી ભરણ પોષણ અધિકાર એને રહેતો નથી.
મેમ, જેમ કે છૂટાછેડાની જ્યારે વાત થઈ રહી છે મેમ, તો કોઈ પણ વ્યક્તિ જે છે એ ઈચ્છતો હોય કે પહેલાંથી જ પરેશાન તો છે જ એ બાબતને લઈને, તો બીજી આ એક આફત જે છે બિનજરૂરી જે ઊભી થઈ ગઈ છે તો એમાંથી ઝડપથી બહાર નીકળી શકે મેમ? કોઈ પણ પતિ હોય કે પત્ની, તો આમાંથી છૂટાછેડાની બાબતમાં પણ એકદમ ઝડપથી બહાર નીકળી શકાય એમાં મેમ પારસ્પરિક છૂટાછેડા યોગ્ય કે અન્ય રીતે કોઈ વિકલ્પ કાયદામાં પણ કરવામાં આવ્યું છે કે જેથી એ વ્યક્તિ કોઈ બી છે એને વધારે સમય ના બગડે, હેરાનગતિ ના થાય અને ઝડપથી છૂટાછેડા પણ થાય અને માનો કે કોઈ વ્યક્તિ માનસિક રીતે પરેશાન છે તો એનાથી એમાંથી બહાર પણ ઝડપથી નીકળે?
જી, ચોક્કસ. ત્યારે બંને જણા ઈચ્છતા હોય divorce લેવા તો કાયદો પણ એની અલગ ટાઈમ પીરિયડ આપ્યો છે. જેમાં લગ્નને એક વર્ષ થયું હોય અને તમારે divorce લેવા છે તો છ મહિનાનો સેપરેશન પીરિયડ હોય છે. અને કોર્ટ અઢાર મહિના પણ, એટલે એક વર્ષ લગ્નનું અને છ મહિના સેપરેશન પીરિયડના, એટલે તમે પિટિશન મહિના છ મહિના પછી એને જજમેન્ટ આવી જતું હોય છે. એટલે એ સૌથી ઝડપી અને જલ્દી પતતા divorce છે કોર્ટ દ્વારા.
હમ
બાકી જેમ નોટરાઇઝ લે છે એ તો ઓન the spot sign કરીને અલગ થઈ જાય છે, પતિ પત્ની રહેતા નથી. પણ એ કોર્ટમાં ભલે માન્ય નથી, પણ માની નથી અને ત્યારથી અલગ થઈ ગયા, તો સામાજિક રીતે કદાચ આ રીતે એમણે અલગ થયું હોય તો આ એક એમનું સેપરેશન પીરિયડ ગણી શકાય કે નોટરાઇઝ માટે આ વખતથી પતિ પત્ની તરીકે સાથે નથી અને એના પુરાવા તરીકે એમના સાક્ષી હોય આગેવાનો, એટલે એ એમને એક પૂરક કે ઉપયોગી તો નીવડે છે.
હમ મેમ, એ બે ત્રણ ક્વેશ્ચન મારી પાસે હમણાં જ આવ્યા. એક પ્રશ્ન મેમ એવો આવ્યો કે છુટાછેડાના કેસ ક્યાં સુધી કોઈ વ્યક્તિ લડી શકે?
એમાં કોઈ લિમિટેશન એક્ટ નથી હોતું. જ્યારે મેટ્રોમોનિયલ હોય છે ત્યારે ક્રિમિનલ અરજીઓ કોર્ટ એવું આગ્રહ રાખતું હોય છે કે જલ્દી પૂરી થઈ જાય, જ્યારે સિવિલ ટાઈમ લે છે ક્રિમિનલની સરખામણીમાં.
હમ
અને ઘણી વખત એવું પણ થાય છે કે જે આ સિવિલ મેટરમાં ટાઈમ ખેંચાતો હોય છે એમાં પક્ષકારો વચ્ચે જે ટાઈમ જાય છે ને કદાચ સમાધાન થઈ જાય છે સાથે રહેવા માટે, કોઈક નાના એવા ઇસ્યુ સાથે ઉતાવળમાં divorce ફાઇલ કરી દીધા અને પછી એવું સમજાય છે કે હવે એટલો મોટો ઇસ્યુ નતો અને અમે પાછા સાથે રહેવા માંગીએ છીએ, તો એ સમયગાળો એમને એ રીતે પણ ઉપયોગી તો નીવડે છે. ફરીથી સાથે રહેવું હોય તો કોઈ પણ સ્ટેજે કેસ પાછો ખેંચીને સાથે રહી શકે છે. બાકી પ્રોપર સમય ના કહી શકાય કે આટલા જ ટાઈમમાં પતી જશે, કેમ કે કોર્ટ પર ડિપેન્ડ છે, કોર્ટમાં કામનું ભારણ કેટલું છે એ પ્રમાણે જજમેન્ટ નહીં આવતું હોય છે. પણ મેં આગળ કહ્યું એમ કે પાંચ વર્ષ જૂના જે કેસો હોય છે એ હાઈકોર્ટના ડાયરેક્શન પ્રમાણે સૌથી પહેલા કે વહેલામાં વહેલી તકે એનું નિરાકરણ લાવવામાં આવે છે. એટલે હવે જે પહેલાના સમયમાં જેટલા જૂના કેસો ચાલતા હતા એ હવે નથી ચાલતા, હવે ફટાફટ જજમેન્ટ આવે છે.
હમ મેમ, બીજો એક પ્રશ્ન મારી પાસે એ આવ્યો કે છૂટાછેડામાં નોટરી કરાર ચાલે ખરા?
નોટરી કરાર કાયદાની દ્રષ્ટિએ વેલિડ નથી, પણ મેં કહ્યું એમ કે તમે બંને એ વખતથી અલગ છો એ તમારે પુરવાર કરવાનું થાય. ઘણા ઘણા વખત એવું થાય છે કે થોડા ટાઈમ બાદ બંને અલગ થઈ જાય છે અને પછી બેમાંથી એક પક્ષકાર ક્યાં રહે છે એની તમારી પાસે કોઈ માહિતી નથી કે એડ્રેસ નથી, તો આવા સંજોગોમાં શું થાય, મ્યુચ્યુઅલ કન્સન્ટ થઈ ન શકે એ લોકોને divorce જોઈતા હોય તો, ત્યારે એ એક તરફી છૂટાછેડાના કેસ ફાઇલ કરે છે. તો આ જે એમનો કરાર હશે, જે એમાં સાક્ષી હશે, એમાં તારીખ હશે એમનો, એટલે સેપરેશન પીરિયડ ગણવા માટે એમને ઉપયોગી નીવડે.
હમ મેમ, એક પ્રશ્ન બીજો બી એવો આવ્યો કે કેસ માનો કે ચાલુ હોય ત્યારે મૈત્રી કરારમાં રહી શકે ખરો?
મૈત્રી કરાર આપણા ત્યાં બિલકુલ વેલિડ છે જ નહીં અને આપણા સમાજમાં કે કશા રીતે સ્વીકાર્ય નથી. હા, પણ પુખ્ત વયના વ્યક્તિઓ પોતાની મરજીથી ઈચ્છે એમ એકબીજા સાથે રહી શકે છે એક છત નીચે, પતિ પત્નીની જેમ નહીં. પણ મૈત્રી કરારનું એક આડકતરી રીતે જોવા જઈએ તો લિવ ઇન ને મૈત્રી કરાર સ્વીકૃત તો નથી, પણ લોકો રહેતા હોય છે અને જ્યાં સુધી પેલા સામા પક્ષકાર એમાં વાંધો ન લે કે કોઈ વ્યભિચારની ફરિયાદ નથી કરતા તો એ લોકોને કોઈ પ્રોબ્લેમ નથી થતી. પરંતુ સામેવાળા પક્ષકાર જો વ્યભિચારની ફરિયાદ કરે તો એમના પર સેક્શન લાગે છે અને આગળ એમને એ ફરિયાદ હેઠળ કોર્ટમાં પણ જવું પડે છે.
હમ બીજો બી એક પ્રશ્ન મેમ એવો જ આવ્યો કે છુટાછેડા વગર કોઈ વ્યક્તિ જ્યારે કેસ ચાલતો હોય મેમ છુટાછેડાનો, એ વખતે લગ્ન કરી શકે છે ખરા?
ના, બિલકુલ નહીં. ક્યારે થઈ શકે કે જ્યારે તમે divorce લીધા હોય મ્યુચ્યુઅલ કન્સર્નથી અને એ મેટર ઓર્ડર પર જતી રહી હોય, જે અમારા શબ્દમાં કહીએ કે જજમેન્ટ માટે, એટલે તમારા પુરાવા અપાઈ ગયા, ક્લોઝિંગ અપાઈ ગયું અને જજમેન્ટ પર છે, એટલે બધું જ પતી ગયું છે, ખાલી જજમેન્ટ જ બાકી છે, તો એ એના પછી લગ્ન કરવા ઈચ્છે તો કરી શકે છે, પણ એ જજમેન્ટ પર જતી રહેલી મેટર હોય ત્યારે.
હમ
ઘણીવાર ચાલુ કેસમાં મેરેજ કરી લે છે તો એ ત્યાં સુધી જયારે ફોર્મ ફિલઅપ કરે છે તો પોતે અપરિણિત ન કહેવાય અને ડાયવોર્સી પણ ન કહેવાય. જ્યારે તમે સેકન્ડ મેરેજ રજીસ્ટર કરવા જાઓ છો ત્યારે તમારું મેરિટલ સ્ટેટસ શું બતાવશો તમે? કેમ કે divorce ચુકાદો આવ્યો નથી અને એક બાજુ તમે અપરિણિત પણ નથી, એટલે કાયદાકીય રીતે વધારે ગૂંચવાડો ઊભો થાય છે ને ભવિષ્યમાં આગળ એને પાસપોર્ટમાં બધા વસ્તુથી પરેશાનીઓ વધે છે.
હમ મેમ, જ્યારે હું વાંચી રહ્યો હતો બે ત્રણ શબ્દો થોડા મુશ્કેલ રૂપ આવ્યા. એક તો બાળકોની જે કસ્ટડી છે મેમ, કસ્ટડી કઈ રીતે નક્કી થતી હોય છે મેમ?
બાળકની ઉંમર નવ કે સાત વર્ષથી નીચેની હોય ત્યાં સુધીમાં પહેલી કસ્ટડી એની માને આપવામાં આવે છે અને પિતાને મળવાનો અધિકાર, વિઝિટિંગ રાઇટ આપવામાં આવે છે. પરંતુ બાળક મોટી ઉંમરનું હોય અને અમુક સંજોગો એવા હોય કે જેમ માતા બીજા લગ્ન કરી લીધા હોય, કોઈની સાથે અન્ય સંબંધમાં, અનૈતિક સંબંધમાં હોય, એવા એનું ભરણ પોષણ કરી શકવા માટે સક્ષમ ન હોય, ત્યારે બાળકના ભવિષ્યનો વિચાર કરીને કોર્ટ નિર્ણય લે છે કે એની કસ્ટડી કોને આપવી. એટલે ઘણીવાર એ સાત વર્ષથી નાની ઉંમરનું પણ બાળક હોય એટલે એવું નથી કે એના પિતાને ન જ મળે, પણ એના એ પુરાવા સહિત તમારે સાબિત કરવાનું થાય છે કે એનો ઉછેર એની મા કરતા એના પિતા વધારે સારી રીતે કરી શકે એમ છે અને એનું ભવિષ્ય સુરક્ષિત છે.
હમ મેમ, આપણી પાસે સમય ઓછો છે, જેથી માનો કે બે લાઇનમાં આપ આપને એક સંદેશ આપવો હોય એક એડવોકેટ તરીકે આપણા પેરેન્ટ્સ અને યુવા પેઢીને, તો એક પેરેન્ટ્સ તરીકે જે બાળકોના આપણા લગ્ન થઈ ચૂક્યા છે, એ લગ્ન થઈ ચૂકેલા બાળકો માટે એ પેરેન્ટ્સ શું કરી શકે?
લગ્ન થયેલા બાળક માટે પેરેન્ટ્સ, જો તમે જોતા હોય, એક ઘરમાં સાથે રહો છો જોઈન્ટ ફેમિલીમાં, અને તમે જોવો છો કે નાની નાની વસ્તુઓમાં તકરાર થાય છે, જે તમે ઈચ્છો તો તમે સમાધાનથી એનું નિરાકરણ લાવી શકો છો, કેમ કે તમે પણ એ લગ્ન જીવનમાંથી એ ઉંમરમાંથી પસાર થયેલ છો, એટલે તમને અનુભવ પણ છે અને તમે સમજાવી પણ શકો છો. કેમ કે એક્સપિરિયન્સ હોય તો એ કહી શકે કે આના પછી આ થશે. અને પોતાના જ પેરેન્ટ્સ હોય એટલે સંતાનો માને પણ છે કે અમારા મા બાપ તો અમારું ખરાબ નહીં જ ઈચ્છે એ રીતે. અને નથી, તમે જાણો જ છો કે હવે આ લોકો આગળ નિભાવી શકે એમ નથી, તો બેમાંથી એકને સમજાવી અને અલગ થઈને એમની જિંદગી નવેસરથી શરૂ કરે. એ રીતે પેરેન્ટ્સ ઈચ્છે તો પણ તે નિરાકરણ લાવી શકે છે. ઘણીવાર ખાલી ઈગો અને બદલો લેવાની વૃત્તિ રાખીને એટલા બધા કોર્ટ કેસ કરી નાખે છે કે એ લોકોની અડધી જિંદગી તો કોર્ટમાં જ નીકળી જાય છે.
હમ મેમ, એક પ્રશ્ન ખાલી એક લાઇનમાં આપણે જવાબ જોઈતો હોય. માનો કે આપણે એમ જોતા હોઈએ છીએ, આજની ફરિયાદ લોકોને ઉઠી છે ખૂબ મોટા પ્રમાણમાં કે લગ્ન થયા પછી યુવતીઓ જે છે એ પોતાના ઘરે વારંવાર ફોન કરતી હોય છે, ઘરની સમસ્યા જે એના ઘરમાં પોતાની છે એ સમસ્યા પોતાના પેરેન્ટ્સને કરતી હોય, એ પ્રકારની જે યુવતીઓ મેમ છે, ટેવ જે છે જે લોકોની, એ પ્રકારની જે મહિલાઓ છે મેમ, એ લોકોને એવી આપ કેવી સલાહ આપશો? એક જ લાઇનમાં મેમ જવાબ જોઈશે.
એક જ લાઈનમાં એ છે કે તમે મેચ્યોર છો, લગ્ન કર્યા છે, તો દરેક સમસ્યાનું સમાધાન કરવા માટે તમે સક્ષમ છો. પોતે વિચારો અને જાતે નિરાકરણ લાવો.
મેમ, અમારી પાસે હજુ ઘણા પ્રશ્નો છે, પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોના પ્રશ્નોના જવાબ અને એમની દુવિધા દૂર કરી તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે ખૂબ જ સંવેદનશીલ અને સમાજ સાથે જોડાયેલા છૂટાછેડાના વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. છૂટાછેડા કેમ થઈ રહ્યા છે એના ઘણા કારણો હતા, પરંતુ મેમે કીધું એ રીતે સૌથી જે મોટું કારણ હતું એ આપણે જે એક એમ કહી શકાય કે ધીરજ અને સહાનુભૂતિ, આ પ્રકારના જે શબ્દો છે, સાથે સાથે એક પ્રકારની આપણે થોડીક ચલાવી લેવાની ભાવના એ પ્રકારની આજના સમયમાં થોડીક ઓછી થઈ છે, જેના કારણે છૂટાછેડાના જે કિસ્સા જે છે એ દિન પ્રતિદિન વધ્યા છે. બીજી મેમે કીધું એ રીતે ઘણી બધી બાબતો એવી છે જે આપણે ચલાવી લઈને સંબંધોને આગળ વધારી શકાય છે. પારસ્પરિક સહમતિ, વિશ્વાસ ઉપર ટકેલા લગ્ન જીવન હોય છે, જે ભારતીય સંસ્કૃતિમાં ખૂબ મહત્ત્વ એને મળેલું છે. સાત જન્મોના બંધન તરીકે આપણે લગ્નને ગણતા હોઈએ છીએ, પરંતુ એને ચલાવવા માટે પારસ્પરિક વિશ્વાસ, આત્મવિશ્વાસ એ બધી ચીજો ખૂબ ઝડપથી અને નજીકથી જોડાયેલી હોય છે. આજે આપણે છૂટાછેડાના વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.